BHAVNAGAR શહેરની ખાનગી એચસીજી હોસ્પિટલને સાત કરોડ બાવીસ લાખ નેવું હજાર બસો પાંચ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ દંડ ફટકારતા હોસ્પિટલમાં ચકચાર મચી જવા પામી હતી. BHAVNAGAR શહેરની ખાનગી હોસ્પિટલ દ્વારા કરોડો રૂપિયાના કૌભાંડની આશંકાને લઈ દંડ કરવામાં આવ્યો હતો. શહેરની ખાનગી એચસીજી હોસ્પિટલને સાત કરોડ બાવીસ લાખ નેવું હજાર બસો પાંચ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. PMJAY યોજના અંતર્ગત બે દર્દી પાસેથી સરકારના પત્રમાં ઉલ્લેખ કર્યા મુજબ છ હજાર અને ઓગણીસ હજારનું મની ચાર્જ વસૂલવામાં આવ્યું હતું. તેમજ હોસ્પિટલના કેસનું એનાલિસિસ કરતા ઓગણચાલીસ કેસોમાં અપકોડિંગ જોવા મળેલ હતું. આ સાથે હોસ્પિટલમાં ઉપલબ્ધ રેડિયેશન મશીનમાં સીબીસીટી શક્ય ન હોય તારીખ અગિયાર સાત બે હજાર ત્રેવીસથી એકવીસ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન હોસ્પિટલ દ્વારા મૂકવામાં આવેલ રેડિયેશનમાં કુલ નવસો છન્નું કેસોમાંથી ચારસો તેતાલીસ કેસો કે જેના સરકાર દ્વારા પેકેજ કોડ આપવામાં આવેલ હતા તે મશીન દ્વારા સારવાર આપી શકાય નહીં, જેને લઈને હોસ્પિટલ દ્વારા પેનલ્ટીની રકમ કરવામાં આવી ન હોય માટે તારીખ ઓગણત્રીસ સાતના રોજ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી હતી. પરંતુ આશ્ચર્યની વાતો એ છે કે કરોડો રૂપિયાનો દંડ કર્યો છે, દંડની રકમ ભરવામાં આવી નથી. આમ છતાં PMJAY યોજનામાં માત્ર ગણતરીની કલાકોમાં જ ફરી શરૂ કરી દેવામાં આવી હતી. સરકારની યોજનામાં મોટા પાયે ગફલત થઈ હોવાની આશંકાને લઈને ભાવનગરની એચસીજી હોસ્પિટલ ઉપર આ મોટો કાર્યવાહી કરવામાં આવી હતી.
થઈ છે, વાસ્તવિકતા શું અને હાલમાં શું સ્થિતિ?
BHAVNAGAR મહાનગરપાલિકામાં એચસીજી હોસ્પિટલ છે, એને લગભગ આજથી પાંચ છ મહિના પહેલાં એક એને દંડ ફટકારવામાં આવ્યા હતા. એ અનુસંધાને એ લગભગ દંડ ભરપાઈ કરેલ ન હતા, તો એને અનુસંધાને ઓગણત્રીસ તારીખે ઓગણત્રીસ જુલાઈ એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને પછી એને અત્યારે હાલ એ કાર્યરત છે અને સસ્પેન્શન ઉઠાવી લેવામાં આવ્યા છે. એ એ કદાચ એને જે હોય આ રિપ્લાય એને બાબતે આપ્યા હશે સરકારશ્રીમાં, અને આ સરકારશ્રી દ્વારા આ બાબતે કાર્યવાહી કરવામાં આવેલ છે આરોગ્ય ખાતા દ્વારા, અને ત્યાંથી એને જે દંડ ભરપાઈ છે એ સ્ટેટમાં કરવાનું હોય.
સાહેબ, કુલ કેટલી રકમ જે છે એનો હાલ દંડ ફટકારવામાં આવ્યો છે અને ખાસ આનું કારણ શું, કયા કારણોસર આ સંપૂર્ણ દંડ જે છે એ રકમ ફટકારવામાં?
એ સાત કરોડ બાવીસ લાખ રૂપિયાના આશરે છે અને એમાં એ લોકોના બે કેસમાં એવું છે કે ચાર્જિંગના છે છ હજારના ઓગણીસ હજાર, અને બીજા કેસોમાં છે કે અપકોડિંગ મળેલ છે, અને બાકી જે કેન્સરની સારવાર છે એમાં એને થોડુંક જે બિલ મૂકી છે એ આ શક્ય નહોતી સારવાર, તો પણ એ મશીનમાં મૂકી છે, એને લીધે સરકાર એને દંડ ફટકારવામાં આ બે હજાર ત્રેવીસથી ચોવીસના વચ્ચે એ એ થયેલા હતા.
સાહેબ, હાલ આ દંડ મુજબની કેવી કાર્યવાહી જે છે એ કરવામાં આવશે? અત્યારે ચાલુ છે છતાં કાર્યવાહી શું કરવામાં આવશે?
આ સરકારશ્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે કાર્યવાહી. હવે એને આ વધારે વિગત તો ત્યાંથી પ્રાપ્ત થઈ શકે. હજી અમારે એટલો જે જે ઇન્ફોર્મેશન છે એ આપણા સાથે શેર કરી છે.
Thank you.